હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો, મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગ વિડીયોમાં. અને છે ને ભાઈ, આપણે જો આ વાડીમાં બે ખરા ને થઈ ગયા છે અને ઓલું શું કહેવાય, ટ્રેક્ટર ચાલુ છે ને, ટ્રેક્ટરમાં છે ને જો ભાઈ ઓલું લેઝર હાલે છે ને, એમાં હાલે છે ટેપ. એટલે ટેપ હાલે છે ને એટલે આપણે કોપીરાઇટની થોડીક બીક છે, એટલે નકર કંઈ વાંધો ના આવે. પણ જો કોપીરાઇટને લીધે છે ને પ્રોબ્લેમ પડે, એટલે આપણે છે ને વચ્ચે બોલે રાખવું પડે, નકર કોપીરાઇટ આવી જાય ગયો. એક લઠ્ઠું કન્ટિન્યુ બોલે જ રાખવું પડે. એટલે આપણે આમાં છે ને ભાઈ ઉનાળે લેઝર હકાવી લીધું હતું અને એમાં છે ને કાકાની અત્યારે લેઝર હકાવે છે. એટલે આ પડામાં હાલી ગયું. લેઝર હાલેલ હોય ને ભાઈ, એટલે પડું છે ને હાવામાં આમ તમને એવી મજા આવે એમાં પાણી વારવાની ને પડાનો સીન આખો છે ને બદલી જાય. જો તમને બતાવું તો જો જોઈ જો આમાં કાલે હાલી ગયો એમ જો, અને અત્યારે એ ઉપર એમાં હાકે છે. જો લાગે ને સીન કેમ મસ્ત, જોઈ લ્યો. પડું આખું છે ને ભાઈ એવું લેવલ કરી દે આપણે, જેમ ઢાર રાખવા એમ ઢારે રહી જાય. હાવ લેવલ કરવું હોય તો લેવલ થઈ જાય, ઢાર રાખવા હોય તો ઢાર રહી જાય એવું. જો આમાં છે ને ભાઈ વચ્ચે મારે કન્ટિન્યુ બોલે રાખવું પડીએ, નકર છે ને પ્રોબ્લેમ એ થાય કે કોપીરાઇટ આવી જાય, આપણે કન્ટિન્યુ બોલે ના રાખીએ ને તો. એટલે લેઝર પાસે જઈને તમને બતાવું, બરાબર. અને જો ભાઈ આપણે છે ને બે ઢગલા કર્યા અહીંયા વાડીમાં. જો આ આપણી વાડી, આમાં જે છે ને આપણે અવાર આમાં કંઈ લેઝર બેઝર કે હકાવવાનું છે નહીં, બસ ખેડીને મૂકી દેવાનું છે. જો ભાઈ એક ઢગલો અહીંયા કર્યો, આ મોટો છે ભાઈ, આમાં છે ને 200 ખેરા છે અને વાં છે ને એમાં 120-30 ખેરા છે. જોઈ રહ્યો, બીજો એક ઢગલો અહીંયા છે. જો આ બે ઢગલા છે ને, બે વાં છે ને બે ખેરા પડી ગયા છે, એટલે એ આ નાખવા જાય છે. અને હું છે ને ભાઈ જરીક વાં લેઝર પાસે જાઉં અને તમને બતાવું લેઝર કેવી રીતે શું કામ કરે ને એ, બરોબર. તો કન્ટિન્યુ બન્યા રહ્યો. જો જો હાલો ત્યાં જઈને જ મળું તમને, બરોબર. જો ટ્રેક્ટર ચાલુ છે યાર. આમાં છે ને ભાઈ પહેલાં દાંતી મારવી પડે, દાંતી મારી દઈને એટલે બધું પડું થઈ જાય છૂટું, એટલે આડાવરું ઉપાડવું હોય ને તો સહેલું પડે. જો આ ઉપાડવું ચાલુ છે, આમ આમ જો ઘૂમરે ને ઘૂમરે હાલે. જો અમને વળી જો ત્યાં એ બાજુ ઝોલ છે, એટલે અહીંથી છે ને જો અહીંથી ભરી આ અને ત્યાં એ ઝોલ બાજુ નાખે, પાછો જો રાઉન્ડ આવશે ને એ આવશે આખો ખાલી રાઉન્ડ જો આવે છે. જો અત્યારે છે ને હાવ ટ્રેક્ટર છે ને ખાલી છે, જો છે ને હાવ ખાલી છે, સમજ્યા? એટલે એ પાછું વળી રિટર્ન આવશે ને એટલે થઈ જાય. હવે કોપીરાઇટ આવે છે એટલે હું જરીક છે ને સ્ટોપ કરું.
જો વરી જાય પાછું, જો અહીંથી ભરે છે. અહીંયા થોડુંક છે ને ભાઈ ઊંચાણ છે, જો આ હેઠા ભારું છે ને ઊંચાણ છે, અને ઓલા હેઠેથી આમ પાણી આવે, એટલે આપણે છે ને આમ જ ઢાર છે, પણ અહીંયા વારે ખરે આપણે વાવતા ને કરતા ન હોય ને, એટલે અહીંયા આવી અને બધું ઊભું રહે, વાહન ને ટ્રેક્ટર ને ટ્રોલી ને આ ને તે ને, એટલે બધું અહીંયા છે ને ભેગું થઈ જાય, એના લીધે એ તકલીફ પડે, બાકી કાંઈ વાંધો નથી. જો પાછળ હાલે જ છે complete. અને ટેપ જરાક બંધ કરાવી ભાઈને, જરાક બંધ કરી છે, એટલે આપણે બહુ વાંધો નહીં આવે. અને આનાથી છે ને ભાઈ ફાયદા ઘણા થાય, આપણે જેવો ઢાર દેવો એવો દઈ શકી. અને પાણી છે ને બહુ ક્યાંય ભરાય નહીં, ક્યારામાં એક સરખું બધા ક્યારામાં પાણી ભરાય અને એક જ જગ્યાએ પાણી હાયલું રહે, એના માટે મેન તો પ્રોબ્લેમ, બાકી કાંઈ નથી. હવે સ્ટોપ કરું, જો જાય હવે ભાઈ અમડો જાય ને એટલે પવન આમ હોય ને એટલે ટેપ સંભળાય નહીં બહુ. અને અહીંયા જોઈને ભૂકો ઓલો ઢગલો કરી દીધો જીરુનો, એટલે બહુ છે ને સાઈડમાં એક સાઈડમાં કર્યો એટલે આટલું જ બાકી રહે. પાછું વાવવાની છે ઉતાવળ, એટલે થોડુંક વહેલું કરવું પડે. અહીંયા મેન તો છે ને ભાઈ ઊંચાણ છે, એના લીધે એ બધું કરવું પડે છે, બાકી કાંઈ વાંધો નથી, બાકી complete છે. સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ વળી થોડી વાર પછી પાછા આપણે. જો ભાઈ આ બધા છે ને આપણો ઢગલો ને એ બધું, જો એક ઢગલો અહીંયા કર્યો જીરુનો ખરાનો, જો આ રહ્યો છે, તે જો સામે કર્યો, જો આ રહ્યો. તમને બે છે ને ઢગલા બતાવી દઉં જરાક. જો અને આ બધું છે ને ભાઈ આમાંથી ખડ ઉપાડવું છે, પણ આજે છે ને ઓલી વાડીમાં થોડું ખડ ઉપાડવાનું છે અને એક ભૂકાનો ફેરો કરવો છે, એટલે પાછું કદાચ આપણે ઓલું પિત્ત થઈ જાય ને ઉનાળું પિત્ત, તો એ કંઈ વાંધો ના આવે, એના માટે સમજી ગયા. ને હવે જોઈએ છે ભાઈ કોપીરાઇટ આવે કે ના આવે, ઉપરમાં ગીત વાગે છે ને આપણે આમાં કન્ટિન્યુ બોલતું રહેવું પડે, નકર બધો ગોટો થઈ જાય. એટલે સમજ્યા. જો આ રહ્યો ભાઈ અહીંયા ઢગલો આ રહ્યો, જોઈ લ્યો છે ને. અહીંયા જો કે આ ઝીણકો છે, આમાં લગભગ 130 ખેરા જ જેવું છે, એટલે બહુ વડો નથી. પણ આ બે કરી નાખીને તો હારવું ઓછું પડે, ફૂકણી ત્યાંથી ત્યાં લઈ જવાની રહે, બીજું કંઈ ના થાય, સમજ્યા? એના માટે તો સારું મિત્રો, હવે કન્ટિન્યુ. અને આ ભાઈ જો આજે છે ને જર્સી પહેરી, તમે કહેતા હોય ને જર્સી શું કરવા પહેરી છે, પણ જર્સી ભાઈ એટલા માટે પહેરી છે કે આજે છે ને ભાઈ ટાઢ છે બીજી રીતની. અત્યારે જે ઉનાળું પિત્ત ને હશે ને ભાઈ એને ફૂલ તકલીફ થાય, જો જે ઉગતા હશે એને ઉગવામાં તકલીફ થાય, અને જે ઉગી ગયા છે એમાં થ્રીપ્સ ને કોકડ ને એવું બધું આવે રાખે, થ્રીપ્સ ને આવે એટલે નરવાઈ ના આવે જોઈએ એવી, કેમ કે ઉનાળું પિત્ત હોય એટલે ઉનાળાની ઋતુ એને બદલે શિયાળો છે. આજે તો બહુ ટાઢ હતી ભાઈ, કાલે આખો દિવસ ફૂલ પવન હતો, આજે પવન ઓછો છે પણ આજે ટાઢ બહુ છે, સમજ્યા? એના લીધે થોડોક પ્રોબ્લેમ થાય કદાચ ઉનાળું પિત્તમાં. ને આપણે હજી સમજી લ્યો ને 4-5 દી પછી વવા છે, 4-5 દી કદાચ અઠવાડિયું નીકળી જાય એના માટે, સમજ્યા? અને હું જો ભાઈ એને ઢગલાની આડો આવી ગયો, એટલે જેથી કરીને અવાજ ઓછો આવે ઓલા ટેપનો, નકર વળી કોપીરાઇટ આવી જાય તો પ્રોબ્લેમ થાય એના માટે. તો હાલો હવે ઓલી વાડીમાં જઈ થોડું ખડ ઉપાડવાનું હોય ખડ ઉપાડી લઈ અને ટ્રોલીમાં એક ભૂકાનો ફેરો કરી લઈ, સનાડાની ટ્રોલીમાં, એટલે પાછું ઉનાળું પિત્તને થઈ જાય તો મહિનો દી સુધી વાંધો ના આવે, પછી એક જ ફેરો કરવો પડે. ત્યાં ઉનાળું પીત નીકળી જાય, પછી તો બધું ઘરે અમે ભૂકો ને ભરી જવું પડે ગાય માટે. એટલે જો કાકાને લેઝર હાલે છે, કાલે હાલતું હતું, કાલ બપોર પછી ચાલુ કર્યું હતું, તે આજ લગભગ 11-12 વાગીએ ને તો લેઝરનું કામ complete થઈ જાય, સમજ્યા? અને આપણે ભાઈ આમાં છે ને, જો આ વાડીમાં લેઝર ઉનાળે હકાવ્યું હતું, ગયા ઉનાળે જ. અને લેઝરનું કામ સારામાં સારું. આપણે સમજી લ્યો લેઝર હકાવ્યું તો એ જો આ પારો રહ્યો ને એમાંથી પાણી આવ્યું હતું આમ છેલ, તો આમ આમ થોડા થોડા ઢબાન કરી દીધા હતા, પણ તો એ આપણે ક્યાંય જીરુમાં પાણી ભરાણું નથી. એક ઝોલ અહીંયા રહી ગઈ હતી જ્યાં ઓલો ઉતરી ગયો હતા ને, જો અહીંયા હેઠે ત્યાં, પણ ત્યાં ઝોલ બુરવા હાટું ઘણું બધું ઉમડુંથી છે ને માલ લઈ આવવો પડે એમ હતો વાંથી. એટલે પછી કીધું ભલે થોડીક ઝોલ રહી હોય, બાકી નકર 2-3 કલાક વધી જતી હતી. લેઝર તો હું જેટલું પાવડામાં ભરાય એટલું થોડું થોડું ભરીને અહીંયા બધું નાખવું એ અઘરું પડતું હતું. એટલે તો સારું મિત્રો, હવે તમે કન્ટિન્યુ બન્યા રહ્યો. હવે કંઈક ટાઢ હરવી પડી, આજ તો સવારમાં ઉઠ્યા ત્યારે ટાઢ પડતી, જર્સી કાઢવી પડી, મુકાઈ ગયું હતું બધું મૂકી દીધું હતું કે હવે ટાઢ નહીં આવે, મૂકી દઉં, પાછા જર્સી ને આ ને તે ને બધું પહેરવું પડ્યું. તો સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ વળી થોડી વાર પછી. હવે ઓલી વાડીમાં જાઉં ટ્રોલી લઈને અને આપણે ભૂકો ભરવાનો હોય એ ભરી લઈ, બરોબર. હાલ ફેમિલી, અત્યારે બપોર પછીના વાગી ગયા છે 4:30 5. અને હું છે ને ભાઈ ટ્રોલી મૂકવા આવ્યો હું સનેડાની, આપણે ભૂકાની ભરી ગયા હતા ને, જા પડી. તો કીધું કાલે ફૂકણી આવે છે ને કાકાને દીને ટ્રોલી જરૂર છે, એટલે ટ્રોલી મૂકી દે ને તો થઈ જાય. અને પરમ દિવસે ભાઈ આપણામાં ફૂકણી આવે છે, એટલે લગભગ 2 દિવસમાં ફૂકણીનું કામ ઓલમોસ્ટ complete થઈ જાય. સમજ્યા? ચાલો જરાક વાડીએ ચક્કર મારી આવું. અને જો ભાઈ આપણે સવારે જોયું ને ઉપલા પડામાં વાહે ને ઓલું લેઝર હાલતું હતું, હાલો એ બાજુ જઈ જરાક ચક્કર મારી લઈ. અને પવન છે ને ભાઈ પાકા ઝીકી બોલાવે, આજ પવન છે એટલે તમને જો આમાં અવાજ આવતો હોય પવનનો, આટલો પવન હમણાં બે દિવસે પવન છે ને હાવ એવો ત્રાસ દે છે એની ના પૂછો વાત. અને આજે છે ને આમ એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું, ગયું ટાઢ પડતી હોય ને એવું લાગે ને આપણે આમ રોઈ ના નીકળી હોય શિયાળામાં પૂરનો પવન થાય ને બધો હાથ ને તણાવવા માંડે એવું માંડ્યું થવા બધું. અને ઓલી વાડીમાં ખડે ઉપડી ગયું હે ભાઈ, આમાં કોક કોક છોટું છે જો આ રહ્યું પડેલા, કાલે મેળ આવ્યો તો સવારમાંથી ઉપાડી નાખ્યું એટલે આપણે ચોખ્ખું થઈ જાય. થઈ ગયું વાડી ચોખ્ખી. હમણાં મંડીએ પિત્ત થવા, પિત્ત મંડીએ થવા ઉનાળું તડબડાટી બોલી બે એટલે બધું પાછું પિત્ત પારે ચડી જાય એટલે વળી શાંતિ થઈ જાય બે મહિને. જો ભાઈ આ કોડું બને હું જોઈ લ્યો છે ને કાયદેસર.
આ કાકાનો ઢગલો પડ્યો. પડાનો સીન એમ આવે ભાઈ, લેઝર હાલલ હોય ને એટલે સીન આવે અને ભાઈ પાણી વારવાની છે ને બીજી રીતની મજા આવે. આ હાલલ હોય ને એટલે પાણી વારવાની બહુ મજા આવે. ક્યાંય ના ભરાય તમારે ધોરિયો, ના ભરાય ક્યારો, બધામાં બે આંગર ત્રણ આંગર પાણી જતું હોય એટલે આખા ધોરિયામાં ત્રણ આંગર જ પાણી જાય. આખા ધોરિયામાં હું આખા ક્યારામાં જરાય વધઘટ ના જાય. અને છે ને ભાઈ લેઝર લેવલ એટલે આપણે લેવલ નથી કરાવતા, એક ઢાર દેવરાવી. એમાં આપણે બે ઢાર દીધેલા છે, બે ઢાર દેવાઈ જાય. એક આમ ઊભો આમ ઉપરથી આમ નીચે આવે આવી રીતે, અને એક અહીંથી આમ નદી બાજુ, એવી રીતે બે ઢાર દીધેલા છે. એની રીતે સેટિંગ કરીને કરતા હે લેવલ, નકર લેઝર લેવલથી તો એવું જ થાય કે લેવલ જ રહે બધું, એમાં કે ઢાર ના દઈ શકે. પણ આ ઢાર વાળું છે એટલે કે અમે ઢાર દેવરાવ્યો. જો વાંથી વાનો છે ને ફૂટેકનો ઢાર છે, ઓલા આ ભૂકો પડ્યો ને ભાઈ ત્યાં હેઠો હે કાકાનો, ત્યાંથી તો જો ઓલા આમાં જીરું ઊભા ને ત્યાં સુધીમાં ફૂટેક જેવો ઢાર હશે. અને પાછો ઓલા પીપરેથી આ બાજુ કુંડી બાજુ આપણે છે ને 6 ઇંચ જેવો, 6-7 ઇંચ જેવો ઢાર છે. એવી રીતે ડબલ ઢારી દઈ દઈએ એટલે ક્યારામાં પાણી સરખું હાલે. અને નકર આ બાજુ તો 10નું પાણી છે એટલે થોડો ઘણો ઢાર ના હોય ને તોય પાણી ચડી જાય એવું છે. સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો. હું જરીક વાડીમાં ચક્કર મારી લઉં. આજો ભાઈ આપણો બીજો ઢગલો, એક જો વાં પડ્યો, એક અહીંયા છે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. મળીએ વળી થોડી વાર પછી પાછા બીજું હું. બરોબર છે ભાઈ, ભલે હાલો. ગુડ મોર્નિંગ મિત્રો, જય દ્વારકાધીશ. બીજા દિવસમાં સ્વાગત છે તમારું. અને આપણે ભાઈ છે ને આજે જો ફૂકણીના શ્રી ગણેશ કરી દીધા છે. અને આ જો આ અહીંયા આ લીમડાવાળી વાડી છે ને એમાં જોવ તમે ચાલુ છે. એટલે છે ને ભાઈ 8-9 બોરા થાહે, પાછું બધું કરીને 10 બોરા જેવું થાહે, 25-30માં 25 મણ જેવું થાહે. જો માલ આવે છે ભાઈ, આ ગૌતમની ફૂકણી છે. આપણે દર વર્ષે આ જ હોય આ ભાઈ જ. અત્યારે છે ને ભાઈ 11 વાગ્યા છે અને આગળ કલાક થાય ને તો કામ થઈ જશે complete. અહીંયા કાકાને નીકળી ગયું, પછી સીધું અહીંયા જ મૂક્યું. આજે કોઈ પ્લાન જ નતો અહીંયા મૂકવાનો, પણ વળી કીધું હાલો આમળું જ છે બધું, તો અહીંયા નીકળી જાય, ઓલી વાડીમાં કાલે નીકળશે. ગયો જો આ છે ભાઈ કાંધાનો ઢગલો.
હાલે છે ભાઈ ફૂકણી. સીધા બોરા જ ભરીને આગળ ઘરે જવા દે ટ્રોલી ભરીને, સમજ્યા? બપોર થાય પાછો આવી, બપોર પછી કાકાને ઓલી વાડી કાઢવાની છે, તો એ સાંજ સુધી નીકળી જાય અને કાલે ફરી પાછો આપણે ઓલી વાડીમાં ચાલુ થઈ જાય. સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ વળી કેટલા બોરા થાય છેલ્લે કહું તમને.